વેપલો ચાલી રહ્યો છે ગુજરાતના તમામ જિલ્લાઓમાં શહેરી ગ્રામ્ય વિસ્તાર આ તમામ જિલ્લાઓમાં જે પ્રકારે ડ્રગ્સ દારૂ કુટણખાના આના બેફામપણે બેપલાને રોકવા માટે કોંગ્રેસ પક્ષ દ્વારા સે નો ટુ ડ્રગ્સ નામનું નશામુક્ત ગુજરાત અભિયાન ચાલુ કરવામાં આવ્યું જેના અંતર્ગત નવ્વાણું જીરો નેવું નેવ્યાશી ત્રણસો નંબર આ વોટસઅપ નંબર દ્વારા નશાકારક દ્રવ્યોનું વેચાણ થાય છે એની વિગત આપવાની અપીલ કરવામાં આવી હતી જાહેર નંબર મૂકવામાં આવ્યો હતો જે પ્રકારની વિગતો અત્યારે સામે આવે છે એમાં ભ્રષ્ટાચારનું એપી સેન્ટર એ ગૃહ વિભાગ બુટલેગરો પેડલરો અને કુટણખાના ચલાવનારા લોકોને રોકવામાં સદંતર નિષ્ફળ નીવડ્યું છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી અધ્યક્ષ અને વડગામના ધારાસભ્ય જીગ્નેશબેન મેવાણી અને સમગ્ર ગુજરાત કોંગ્રેસની ટીમે ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ ચાલતા ડ્રગ્સ અને દારૂના અડ્ડાઓ વિશેની વિગતો જાણવા માટે ઘણી બધી જગ્યાએ લોકોનો સંપર્ક કર્યો એમાંથી એક શિવપુરની વિગત આપણી સામે આવી હતી એ વસ્તુને આગળ વધારતા ગુજરાતના આ નંબર પર વોટ્સઅપ નંબર પર જે વિગત અત્યારે આવી છે અને ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી બનાસકાંઠાના પાલનપુર વિસ્તારમાં જઈ રહ્યા છે પ્રવાસે કાર્યક્રમમાં જઈ રહ્યા છે ત્યારે ત્યાંની જનતાએ જે એમનો ગુસ્સો છે જે એમનો આક્રોશ છે જે એમની લાગણી માગણી છે કે ગુજરાતમાં બનાસકાંઠા પાલનપુર વિસ્તાર અમારો નશા મુક્ત થવો જોઈએ ડ્રગ્સ મુક્ત થવો જોઈએ એની વિગતો સાથે એ રજૂઆત અમારા વોટ્સઅપ નંબર પર તમામ વિગતો સાથે મૂકવામાં આવી છે જ્યારે આવતીકાલે ગૃહમંત્રીશ્રી અને મુખ્યમંત્રીશ્રી આ વિસ્તારની મુલાકાત કરતા હોય ત્યારે કોંગ્રેસ પક્ષ વતે અમે માંગ કરીએ છીએ કે આ અલગ અલગ જગ્યાએ થતાં ડ્રગ્સ અને દારૂના અડ્ડાઓને કાયમી રીતે બંધ કરવામાં આવે કાલે મુલાકાત કરવા જશે એટલે સ્વાભાવિક છે ત્યાં અડ્ડાઓ બંધ કરવાની પ્રવૃત્તિ થશે પણ એ કાયમી બંધ કરવામાં આવે એવી કોંગ્રેસ પક્ષ માંગ કરે છે ગુજરાતમાં માત્ર ખાલી બોલીવુડના બી ગ્રેડના પિક્ચરોમાં ડાયલોગ બોલાતા હોય એમ ચમરબંધીને છોડવામાં નહીં આવે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો અડધી રાત્રે મને ફોન કરજો આ પ્રકારના ડાયલોગોથી ડ્રગ્સ પેડલરો બુટલેગરો કૂટખાના ચલાવનારા રત્તી ભરનો પણ ફરક પડતો નથી બેફામ ભરીને લોકો ગુજરાતમાં યુવાનોના ભવિષ્યને અંધારામાં ધકેલી રહ્યા છે જે વિસ્તારમાં ગયા વડગામમાં શ્રી અડધી રાતે મને ફોન કરજો આખી સરકાર તમારી સાથે ઊભી છે આવી ડાઈ ડાઈ વાતો કરી હવે ગુજરાતમાં વડગાંવને ત્યાંના પાલનપુરની જનતાએ અત્યારે જે વિગત આપી છે એ આપ સૌના માધ્યમથી સરકાર શ્રીને મૂકવા માંગીએ છીએ કે આટલા બધા સુનિયોજિત રીતે ચાલતા ડ્રગ્સના અડ્ડાઓને કેવી રીતે બંધ કરાવશો જે પ્રકારની વિગતો સામે આવી છે હું આપની સામે રજૂ કરી રહ્યો છું કોંગ્રેસ પક્ષના ઓફિશિયલ જે પ્રકારે રિલીઝ કરેલો નંબર નશામુક્ત અભિયાનનો વોટ્સઅપ નંબર એમાં ગુજરાતના એક જાગૃત નાગરિકે જે ખરેખર નશાને બંધ કરવા માંગે છે એને જે વિગત આપી છે એમાં ખૂબ ઊંડાણપૂર્વક વિગત છે કે ડ્રગ્સ ક્યાં મળે વેચાય છે જુગાર ક્યાં રમાય છે ઇંગ્લિશ દારૂ ક્યાં મળે છે અને દેશી દારૂ ક્યાં મળે છે આ તમામ વિગત જો એક સામાન્ય નાગરિક ગુજરાતનો શોધી શકતો હોય તો ગુજરાતમાં ચાલતી ત્રીસ વર્ષની સરકાર કેમ આટલી ડિટેલમાં જાણકારી મેળવી શકતી નથી વિગત આપને આપું છું ડ્રગ્સના વેચાણ આ ગાંજો ક્યાં ક્યાં મળે છે પાલનપુરમાં કીર્તિસ્તંભમાં મિથુન દાદા ખારાવાસમાં હજે અઝહરભાઈ ગુલાબભાઈ કુતરા પાસે વિકી માળી વીરભાઈ ગેટ આગળ કેરોમાં સર્કલ આગળ ગુડ્ડુ સિંહા સરોવર ફાટક નીચે છાલિયા સાદા તેમજ તેનો ભાઈ અમીર રોડ આગળ અરવિંદભાઈ સાત સંચા આગળ ઈશાદભાઈ

કે કઈ જગ્યાએ જુગાર ચાલી રહ્યો છે કઈ જગ્યાએ ડ્રગ્સ વેચાઈ રહ્યો છે કઈ જગ્યાએ ઇંગ્લિશ દારૂ ડિલિવરી થઈ રહી છે તો ભ્રષ્ટાચારનું ગૃહ પ્રકારની કામગીરી કરી શક્યું નથી આવતીકાલે જ્યારે મુખ્યમંત્રી શ્રી વિસ્તારમાં જઈ રહ્યા છે ત્યારે આપના માધ્યમથી માંગ કરીએ છીએ કે આ લિસ્ટને સંપૂર્ણપણે ચકાસણી કર્યા પછી પાલનપુરમાં એક ટીપુ પણ દારૂ ન મળે એ પ્રકારની કાયમી આ વસ્તુને બધીને નાથવાની કામગીરી કરવામાં આવે તો જ ગુજરાત આ વ્યસન મુક્ત ગુજરાત બની શકશે મુખ્યમંત્રી અને ગૃહમંત્રી મુખ્યમંત્રી અત્યાર સુધીમાં ડ્રગ્સ અને દારૂ મુદ્દે હરફ પણ ઉચ્ચારો નથી જેને આપણે મૃદુને મક્કમ કહેતા હોઈએ એને ગુજરાતના યુવાનોની કોઈ પડી જ નથી ડ્રગ્સ અને દારૂની બધી ગુજરાતમાં છેવાડાના ગામડા સુધી પહોંચી છે ત્યારે મુખ્યમંત્રી શ્રી આ બાબતે કઈક બે હરફ ઉચ્ચારવા જોઈએ તે હરફ પણ ઉચ્ચારણ નથી આ સાથે બુટલેગરો કેટલા બેફામ બન્યા છે એનો એક તાજેતરનો નમૂનો જે અમને મારા WhatsApp વિગતમાં મળ્યો છે એ આપણે વિગત આપું છું

છે એ તપાસ કરીને આ બુટલેકરો કેટલી હિંમત ચાલી છે દાખલ રૂપ કામગીરી કરવામાં આવે તો ગુજરાતના જિલ્લાઓમાં જે ઘટનાઓ બની છે એને શકાય આપણે સરસ રીતે લાગુ કરી શકાય પણ આ માત્ર ને માત્ર ક્યારેક સફળતા સરકારની ઈચ્છાશક્તિ હોય નીતિ હોય તો જ આ પ્રકારની ઘટના આપણે રોકી શકીએ દારૂબંધીને સરસ રીતે લાગુ કરી શકીએ આવતીકાલે જયારે બનાસકાંઠા મુખ્યમંત્રી જાય ત્યારે બે સરફ બે હરફ આ બાબતથી ઉચ્ચારે આ વિશે વાત કરે અને ત્યાંના આદિશના ચાલતા અડ્ડાઓને કાયમી બંધ કરાવે એવી કોંગ્રેસ પક્ષ માંગ કરે છે